જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં રથ સપ્તમી, સૂર્ય સપ્તમી કે વિજય સપ્તમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા સાંભળશું. મિત્રો, આજે રવિવારે સપ્તમી તિથિ, જેને રથ સપ્તમી કે સૂર્ય સપ્તમી કહેવામાં આવે છે. બ્રહ્મપુરાણમાં શ્રી કૃષ્ણે કહ્યું છે કે જ્યારે શુક્લ પક્ષની સપ્તમી રવિવારે આવે છે ત્યારે તેને વિજય સપ્તમી કહેવામાં આવે છે. આ સંયોગ સર્વે પાપોનો નાશ કરનાર છે. આ દિવસે સ્નાન, દાન, જપ, હોમ અને વ્રત જેવા શુભ કાર્યો કરવાથી પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરી જળ ચઢાવવાથી બુદ્ધિ તેજ થાય છે, માનસિક શાંતિ મળે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ દિવસે સૂર્ય પૂજા કરનાર વ્યક્તિ ક્યારેય દુઃખી, દરિદ્ર કે આંધળી નથી થતી. તેના સમસ્ત કષ્ટ, રોગ, પાપ નાશ થઈ જાય છે. આ દિવસે સૂર્ય પૂજા કરી યથાયોગ્ય દાન દક્ષિણા કરવાથી પુણ્યમાં વધારો થાય છે. માતા લક્ષ્મી પ્રસન્ન થઈ તેના ઘરમાં કાયમી નિવાસ કરે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે રવિવારે આવતી સપ્તમી તિથિ સૂર્ય સપ્તમીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. જો પવિત્ર નદી જળાશયમાં સ્નાન કરવા ન જઈ શકાય તો નહાવાના પાણીમાં થોડા ગંગાજળના ટીપા ઉમેરી સ્નાન કરવાથી પવિત્ર જળાશય કે ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ઉગતા સૂર્યને જળ અર્પણ કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. આથી આ દિવસે સ્નાન કાર્યથી પરવારી ઉગતા સૂર્યને વંદન કરવું. ત્રાંબાના લોટામાં પાણી, ગંગાજળ, ચોખા, લાલ ફૂલ અને લાલ ચંદન મિશ્ર કરીને સૂર્યને અધર્ય આપવું. સૂર્યને જળ અર્પણ કરતી વખતે ઓમ આદિત્યાય નમઃ મંત્રનો જપ કરવો. સૂર્યના 21 અથવા 108 નામનો જપ કરવો. આખો દિવસ ઉપવાસ કરવો. જો ઉપવાસ ન કરી શકાય તો મીઠા વગરનું ભોજન લેવું. કહેવાય છે કે જે દંપતીને સંતાન પ્રાપ્તિ નથી થતી તે દંપતી સૂર્ય સપ્તમીના દિવસે ભગવાન સૂર્યનારાયણનું વ્રત રાખે, મીઠા વગરનું ભોજન કરે અને ભગવાન સૂર્યનારાયણને ઘઉંની ખીર ધરાવી તેનો પ્રસાદ ગ્રહણ કરે. આ દિવસે ગાયત્રી મંત્ર, આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. આમ કરવાથી તેના જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિનો વાસ થશે. સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થશે, સંતાનની પ્રાપ્તિ થશે. જો ગાયત્રી મંત્ર કે આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવાનો સમય ન હોય તો સૂર્યનારાયણના 12 નામનો જપ કરવો. ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ ભાણવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષ્ણે નમઃ, ઓમ મારીચે નમઃ, ઓમ આદિત્ય નમઃ, ઓમ સાવિત્રે નમઃ, ઓમ અકાર્ય નમઃ, ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ. આ 12 નામનો મંત્રનો જપ કરવો.
આ રીતે સૂર્ય સપ્તમીના દિવસે સૂર્ય પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. અપયશ દૂર થઈ યશ કીર્તિ પ્રાપ્ત થશે. જીવનમાં શુભતા મંગલતા આવશે. શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થશે અને સફળતા અને બરકતમાં વધારો થશે. ગરુડ પુરાણ અને વિષ્ણુ ધર્મોત્તર પુરાણમાં કહ્યું છે કે ભગવાન સૂર્ય દ્વારા જ પિતૃઓ સુધી અન્ન અને જળ પહોંચે છે. આ કારણથી દર મહિને આવતી સંક્રાંતિ પર પૂર્વજોની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે રવિવારના દિવસે આવતી શુક્લ પક્ષની સપ્તમી પર શ્રાદ્ધ કરવાથી પિતૃઓને તૃપ્તિ મળે છે. તેનાથી શ્રાદ્ધ કરનારની દરેક સમસ્યા, કષ્ટ, રોગ, બાધા આદિનો નાશ થાય છે. તેને યશ, કીર્તિ, આયુષ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભાનુ સપ્તમીના દિવસે સવારે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કર્યા પછી આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા. આમ કરવાથી ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થશે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કર્યા બાદ લાલ વસ્ત્ર, ઘઉં, તાંબુલ, ગોળ વગેરેનું દાન કરવું. કોઈ ગરીબ બ્રાહ્મણને સૂર્ય સંબંધિત વસ્તુઓનું દાન કરવાથી જેની કુંડળીમાં સૂર્ય નબળો હોય તો તે બળવાન બને છે. આ દિવસે સૂર્ય ચાલીસાનો પાઠ કરવાથી અને ભગવાન સૂર્યનારાયણની આરતી કરવાથી જીવનમાં યશ કીર્તિ પ્રાપ્ત થાય છે, અપયશ દૂર થાય છે. તો મિત્રો, આ હતું ભાનુ સપ્તમીનું મહાત્મ્ય, આ દિવસે કરવાની પૂજન વિધિ અને ઉપાયો. હવે સાંભળશું ભગવાન સૂર્યનારાયણની ઉપાસનાની કથા, જે આજે સાંભળવાનો મહિમા છે. બોલો ભગવાન સૂર્યનારાયણની જય. મિત્રો, સૂર્ય ઉપાસના એ આદિ ઉપાસના છે. તે આદિકાળથી એટલે કે સૃષ્ટિ પ્રગટ થઈ ત્યારથી ચાલતી આવી છે. સવારે, બપોરે અને સાંજે તેમના સ્વરૂપનું વર્ણન કરતા શાસ્ત્રો કહે છે કે ઉદયે બ્રાહ્મણો અસ્તુ મધ્યાહને તુ મહેશ્વર સાયંકાલે સ્વયં વિષ્ણુ આદિત્યાય નમો નમઃ. સૂર્યપુરાણમાં કથા છે કે સૂર્યનારાયણ સર્વપ્રથમ આકાશમાં જ્યારે પ્રગટ થયા ત્યારે તેમના કિરણો ઘણા ઉગ્ર હતા. આ ઉગ્ર કિરણોની ગરમીથી દેવ, દાનવ, માનવ અને પૃથ્વી વગેરે ત્રાસી ગયા. તેથી તે બ્રહ્માજી પાસે સૂર્યનારાયણના કિરણોની ગરમી ઓછી કરાવવા ગયા. બ્રહ્માજી વિશ્વની ગરમી ઓછી કરવાની હકીકત લઈ સૂર્યનારાયણ પાસે ગયા. ત્યાં સૂર્યનારાયણ ગરમી ઓછી કરવા સારણ પર ચઢી છોલાવા તૈયાર થયા. સૂર્યનારાયણને સારણ પર ચઢાવી છોલવાનું કાર્ય વિશ્વકર્મા પ્રભુને સોંપવામાં આવ્યું. સૂર્યનારાયણ છોલાતા છોલાતા ત્રાસી ગયા. ખૂબ બળતરા થવા લાગી. ત્યારે બળતરા ઓછી કરવાનો ઉપાય તેણે ભગવાન વિશ્વકર્માને પૂછ્યો. ભગવાન વિશ્વકર્માએ તેને શરીરે જળ અને ચંદન લગાવવાનું કહ્યું. તેથી સૂર્યનારાયણની બળતરા ઓછી થઈ. ત્યારથી જ ભગવાન સૂર્યનારાયણને સવારમાં જળ ચઢાવી અધર્ય અપાય છે અને ચંદનનો લેપ કરવામાં આવે છે. આમ કરવાથી ભગવાન સૂર્યનારાયણ પ્રસન્ન થાય છે અને તેના ભક્તોને મનવાંછિત વરદાન આપે છે.
કર્મકાંડમાં ભગવાન સૂર્યનારાયણનું પૂજન પંચોપચાર, દશોપચાર, ષોડશોપચાર, રાજોપચાર અને માનસિક રીતે કહેવામાં આવ્યું છે. સૂર્ય ઉપાસનામાં સૂર્યનારાયણ પૂજન અને સૂર્યનારાયણની ભક્તિ, પાઠ, ભજન, આરતી, સ્તુતિ વગેરે છે. ભગવાન વિષ્ણુએ ભક્તોના દુઃખ દૂર કરવા 24 અવતાર લીધા. તેમાંના મુખ્ય 10 અવતાર છે. દશા અવતારમાં રામ અને કૃષ્ણના મુખ્ય અવતારો છે. રામ અને રામના પૂર્વજો સૂર્યના ઉપાસક હતા, તેથી રામ સૂર્યવંશી કહેવાયા છે. સૂર્યનારાયણની ઉપાસનાથી તેના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ગરીબને ધન મળે છે, રોગીઓના રોગ દૂર થાય છે, નિસંતાન હોય તેમને સંતાન પ્રાપ્તિ થાય છે, પુત્રની ઈચ્છાવાળાને પુત્ર મળે છે. આમ માનવ સર્વ રીતે સુખી થાય છે. વંશપાયન મુનિ વ્યાસ મુનિને પૂછે છે કે હે ગુરુદેવ, આકાશમાં જેનો ઉદય દિન પ્રતિદિન થાય છે તે કોણ છે? તેમનો પ્રભાવ શું છે તથા એ કિરણોના સ્વામીનો પ્રાદુર્ભાવ ક્યાંથી થયો? દ્વિજો, દેવો, મુનિઓ, યોગીઓ, સિદ્ધો અને સમસ્ત પ્રાણીઓ સદા તેમની ઉપાસના શા માટે કરે છે? વ્યાસજી બોલ્યા, હે વંશપાયન, સૂર્ય અને બ્રહ્માના સ્વરૂપમાંથી પ્રગટ થયેલું બ્રહ્માનું ઉત્કૃષ્ટ તેજ છે. તે સાક્ષાત બ્રહ્મમય છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર છે. કૃષ્ણપુત્ર સામને દુર્વાસા મુનિના શાપથી આખા શરીરે કોઢ નીકળ્યો હતો, તેથી તે ઘણો જ દુઃખી હતો. તેમણે નારદજીને આ કોઢના રોગમાંથી મુક્ત થવાનો ઉપાય પૂછ્યો. ત્યારે નારદજી બોલ્યા કે સર્વદેવ જેની ઉપાસના કરે છે તેમની ઉપાસના તમે કરો, તમારો રોગ દૂર થશે. ત્યારે સાંબે કહ્યું, હે મહારાજ, સર્વે દેવતા કોની ઉપાસના કરે છે તે જણાવો. ત્યારે નારદજી કહે છે, હે સાંબ, સર્વે દેવતાઓમાં પૂજ્ય, સ્તુત્ય, ઉપાસનીય અને વંદનીય દેવતા તે સૂર્યનારાયણ છે. તેમની તમે ઉપાસના કરો, તમારા કોઢનો દર્દ દૂર થશે. નારદજી ભગવાન સૂર્યનારાયણના પ્રભાવનું વર્ણન કરતા કહે છે, હે સાંબ, કેટલી વાર હું ફરતો ફરતો સૂર્યલોકમાં ગયો હતો, ત્યારે મેં જોયું કે દેવતા, ગાંધર્વ, નાગ, યક્ષ, રાક્ષસ અને અપસરાઓ ભગવાન સૂર્યનારાયણની સેવામાં હાજર હતા. ગંધર્વ ગાતા હતા, અપસરાઓ નૃત્ય કરતી હતી, રાક્ષસ, યક્ષ અને નાગ શસ્ત્ર ધારણ કરી તેમના રક્ષણ માટે ઊભા હતા. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ શરીર ધારણ કરી હાથમાં વ્રજ અને બાણ ધારણ કરી તેમની સ્તુતિ કરતા હતા. ત્રણ સંધ્યા એકરૂપ ધારણ કરી હાથમાં વ્રજ અને બાણ ધારણ કરી સૂર્યનારાયણની સામે ઊભા હતા. આદિત્ય, મરુત, અશ્વની કુમારો વગેરે દેવતા તેનું પૂજન કરતા હતા. સવારમાં બ્રહ્માજી પૂજતા હતા, મધ્યાહને વિષ્ણુજી પૂજતા હતા અને સાયંકાલે રુદ્ર પૂજતા હતા. એવો પ્રતાપ મેં ભગવાન સૂર્યનારાયણનો જોયો છે. માટે હે સાંબ, તમે પણ તેના શરણે જાઓ, તે તમારો રોગ દૂર કરશે. સાંબે ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરી અને તેમનો કોઢ મટી ગયો. આમ આ સૂર્યનારાયણની ઉપાસના અનેક ફળ આપવાવાળી છે.
ભગવાન વિષ્ણુ બ્રહ્માજીને પૂછે છે, હે બ્રહ્માજી, ઘણા મનુષ્યો આ વિશ્વમાં રોગ, દરિદ્રતા, અવિદ્યા, અપુત્રપણાથી અને નિસંતાનનીપણાથી પીડાય છે, તો તેના નિવારણ માટે સહેલો ઉપાય કયો છે તે કહો. ત્યારે બ્રહ્માજી કહે છે, હે વિષ્ણુજી, જે વ્યક્તિ સૂર્યનારાયણની ઉપાસના કરે છે તેના સર્વે દુઃખ દૂર થાય છે. દંડી નામના શિવજીના ગણને બ્રહ્મ હત્યાનું પાપ લાગેલું, તે દૂર કરવા તેણે ભગવાન સૂર્યનારાયણનું તપ કર્યું. ત્યારે ભગવાન સૂર્યનારાયણ તેની ભક્તિથી પ્રસન્ન થયા અને તેને દર્શન આપી તેમનું બ્રહ્મ હત્યાનું પાપ દૂર કર્યું. ત્યારે દંડીએ ભગવાન સૂર્યનારાયણને પૂછેલું કે હે ભગવાન, આ તપ ઘણું જ કઠણ છે, પણ સહેલાઈથી આપ પ્રસન્ન થાય તેવો ઉપાય બતાવો. ત્યારે ભગવાન સૂર્યનારાયણે કહેલું કે તમે મારામાં મન પરોવી મારી ઉપાસના કરજો, તમને મન વાંછિત ફળ પ્રાપ્ત થશે. આ રીતે વ્યાસમુનિ, નારદજી, બ્રહ્માજી અને સ્વયં સૂર્યનારાયણ ભગવાને સર્વે દુઃખ દૂર કરવાનો ઉપાય સૂર્ય ઉપાસના બતાવી છે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યદેવને રાજા ગણવામાં આવ્યા છે. સૂર્ય વગર જીવન શક્ય નથી. સમગ્ર બ્રહ્માંડમાં સૂર્ય અજવાશ પૂરો પાડે છે. સૂર્યદેવની પૂજા માટે રવિવાર એ અતિ ઉત્તમ છે. સાથે સપ્તમી તિથિ હોય તો તે સૌથી ઉત્તમ છે. રવિવાર સાથે સપ્તમી તિથિના શુભ સંયોગમાં ભગવાન સૂર્યનારાયણની પૂજા ઉપાસના કરવાથી વ્યક્તિ દરિદ્રતામાંથી મુક્ત થાય છે. સાથે જ આત્મસન્માન અને મનોબળમાં વૃદ્ધિ થાય છે. પ્રગતિ, સંપત્તિ અને સંતતિ જેવા સુખની તેમના આશીર્વાદ વડે પ્રાપ્તિ થાય છે. તેનું જીવન ધન્ય બને છે. તો મિત્રો, આ હતી રથ સપ્તમી કે સૂર્ય સપ્તમી કે પછી વિજય સપ્તમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવામાં આવતા ઉપાયો તથા સૂર્ય ઉપાસનાની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ, જય રન્નાદે જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.